સાવલી ખાતે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાની પ્રાસાદિક જગ્યા પર સંત આશ્રમનું નૂતન પ્રારંભ કરવામાં આવ્યું. સંત આશ્રમ ઉદ્ઘાટન સમારંભ તથા વૈદિક પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. સાવલી ખાતે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાની પ્રાસાદિક જગ્યા પર સંત આશ્રમનો નૂતન પ્રારંભ કરવામાં આવ્યો. ભવિષ્યમાં આ જગ્યા ઉપર સત્સંગની વૃદ્ધિ થાય એવા હેતુથી સાવલીમાં સંત આશ્રમ ઉદ્ઘાટન સમારંભ રાખવામાં આવ્યો હતો. આ સ્થાનની અંદર સત્સંગનો વિશેષમાં વિશેષ લાભ થાય એવું જણાવ્યું હતું. સાવલી તાલુકાના દરેક ગામોમાંથી ભાવિ ભક્તો આવી કથા વાર્તા તથા સત્સંગનો લાભ પ્રાપ્ત કરે અને ભગવાનનો સત્સંગ કરે. આ પ્રસંગની અંદર ઘણા બધા સંતો તથા ઘણા બધા હરિભક્તો આજના દિવસે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગને શોભાવવા માટે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર તથા વડોદરા લોકસભા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી ઉપસ્થિત રહ્યા હતા.
સાવલી ખાતે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાની આ પ્રાસાદિક જગ્યા પર આજના દિવસે સંત આશ્રમનો નૂતન પ્રારંભ છે થયેલો છે. ભવિષ્યની અંદર સત્સંગની વૃદ્ધિ થાય એવા હેતુથી આજના દિવસે આ ઓપનિંગનો કાર્યક્રમ રાખ્યો છે. એ પ્રસંગની અંદર ઘણા બધા સંતો અને ઘણા બધા હરિભક્તો આજના દિવસે ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પ્રસંગને શોભાવવા માટે આજના દિવસે આ વિસ્તારના લોકલાડીલા નેતા માનનીય શ્રી ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર તથા ભાજપના આ વખતના લોકસભાના ઉમેદવાર માનનીય શ્રી હેમાંગભાઈ જોશી એ પણ પોતે આ પ્રસંગને શોભાડવા માટે ઉપસ્થિત રહ્યા હતા. અને ખાસ બધાએ પ્રાર્થના એ જ કરી છે કે ભવિષ્યમાં આ સ્થાનની અંદર સત્સંગનો વિશેષ ને વિશેષ લાભ બધાને પ્રાપ્ત થતો રહે એના માટે પ્રાર્થના કરી છે. અમે પણ ભગવાન સ્વામિનારાયણ અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજ એમના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે આ વિસ્તારની અંદર કે સાવલી ગામ, સાવલી તાલુકો, આજુબાજુનો ડેસર તાલુકો, આ બધા વિસ્તારના ભાવિક ભક્તો આ સ્થાનની અંદર પધારી અને સંતોની કથા વાર્તા અને સત્સંગનો લાભ પ્રાપ્ત કરતા રહે.